શહેર નજીક પોર અને આ પોર પાસે ડ્રેનેજ લાઇનનું કામકાજ ચાલતું હોય તેમજ પીવાના પાણીના લાઇન નાખવાનું કામકાજ ચાલતું હોય, તે જ વેળાએ તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમારના પતિની રોનકભાઈ પરમારની સ્થાનિકો સાથે છૂટા હાથની મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. શહેર નજીક આવેલા પોર ગામમાં Vadodara તાલુકા પંચાયત દ્વારા ગટર અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરી દરમિયાન ઓટલો તોડવાની જે પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે વિવાદ વકર્યો છે. વિવાદમાં તાલુકા પંચાયતના ભાજપાના પ્રમુખના પતિ ઓટલો તોડવાનો વિરોધ કરતા ફળિયાના પરિવાર અને ત્યાંના લોકો સાથે છૂટા હાથની મારામારી થઈ હતી. મારામારીના દ્રશ્યો, જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જે માહિતી સામે આવી રહી છે તે જ પ્રમાણે પોર ગામમાં Vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારના ફળિયામાં ગટર લાઇન અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામકાજ ચાલતું અને આ કામગીરી દરમિયાન ઓટલા તોડવા પડે તેવી સ્થિતિ હોય તેવામાં ફળિયાના કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આ વિવાદ ચાલી રહ્યો હતો. ગટર અને પાણીની લાઇન નાખવાની કામગીરી પૂરી થયા બાદ મજૂરો દ્વારા લેવલિંગ કરી પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે અંગે ફળિયાના કેટલાક લોકોએ કામગીરી અટકાવી દેતા વિવાદ સર્જાયો છે. ફળિયાના લોકોએ કામગીરી અટકાવી હોવાની જાણ ફળિયામાં જ રહેતા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમાર અને તેમના પતિ રોનકભાઈ પરમારને થતાં તેઓ દોડી આવ્યા હતા. તે સમયે તેઓનો વિરોધ કરતા લોકો સાથે ઉગ્ર બોલાચાલી થતાં જ મામલો બીચક્યો છે અને તે જ દરમિયાન રોષે ભરેલા Vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના પતિ રોનક પરમાર વિરોધ કરતા જ ફળિયાના લોકો સાથે મારામારી શરૂ કરી. આ મારામારીના પગલે ફળિયામાં લોકો એકઠા થયા. વાયુ વેગે આ ઘટનાની જાણ ગામમાં પ્રસરી જતાં ચકચાર મચી જવા પામ્યો છે. સાથે જ વરણામા પોલીસ મથકમાં આ મામલો પહોંચ્યો છે, જ્યાં સમાધાન પણ થયું છે.